હલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ એટલે તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા. તમારે શું મેટર હતી? તમારા માટે એક બીજા ભાઈનો મને ફોન આવેલો કે તમને કંઈક પોલીસ સ્ટેશનેથી બોલાવ્યા છે એવું.
સર, મને પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો હતો કે તમે તમારી બાજુવાળાએ ફરિયાદ કરેલી છે, એટલે તમે કે પોલીસ સ્ટેશને આવી જાઓ.
હમ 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 હા, ઓકે. સાંભળો, જુઓ, સામાન્ય રીતે રેવન્યુની મેટરમાં પોલીસને કંઈ કરવાનું આવતું નથી.
હા
તેમ છતાંય માનો કે લેન્ડ ગ્રેબિંગ હોય, કોઈની જમીનમાં કોઈ ઘૂસી ગયા હોય, કોઈની જમીનના શેઢાપાડા દબાવતા હોય ને એના ગાળાગાળી કરી હોય ને મારકૂટને કજિયા કરતા હોય, આવા ત્રાસવાદી તત્વો હોય તો એ લોકોને તો પોલીસ સ્ટેશને બોલાવે.
હા હા
પણ તમે નિર્દોષ હો, તમે કોઈ સાથે કજિયા કરેલા નથી, કોઈનો શેઢો પાડો તમે દબાવેલો નથી, તો તમારે કોઈ જાતની ચિંતા કરવાની જરૂર નથી.
હા હા
તમે મારા તાલીમ કેમ્પમાં હતા ને આગલા બે તાલીમ કેમ્પમાં, એટલે બીજા તાલીમ કેમ્પ વાળા ભાઈ હતા ને એનો મને મેસેજ હતો કે ભાઈ આપણા એક તાલીમ કેમ્પના મિત્ર હતા, એમને કંઈક પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો છે, એટલે મને ખ્યાલ આવ્યો.
હા હા
પછી તમારો વોટ્સએપ જોયો ત્યારે મને ખ્યાલ આવ્યો કે તમે બી લખેલું હતું. તો કોઈ ચિંતા કરતા નહીં, જઈ આવો, નિવેદન આપી આવો અને કાંઈ હોય તો મને કહેજો, એટલે હું તમને આગળ શું કાર્યવાહી કરવી એ મદદ કરીશ.
હા હા
હા, કોઈ ગભરાવાની જરૂર નથી, આપણે કાંઈ મર્ડરનો ગુનો કર્યો નથી.
હા
હા
હા સર, આ તો વારસાઈ જમીન થઈ, ત્રણ ચોથી પેઢીથી હાયલું આવે છે આમ.
હા, એમાં પોલીસ સ્ટેશનનો કોઈ રોલ જ નથી આવતો. છતાંય બોલાવ્યા છે તો જઈ આવો, બાકી ધાક ધમકી કશું નહીં આપી શકે.
હા
આપે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા
એફઆઈઆર દાખલ નહીં કરી શકે, ગેરંટીથી તમને કહું.
હા
હા, હકીકતની વાત કરું છું કે એફઆઈઆર દાખલ કરી શકાય નહીં એનાથી આવા કેસની અંદર.
હા
ભાઈઓ ભાઈઓના શેઢાપાડાનો પ્રશ્ન હોય કે ભાઈઓ ભાઈઓના ભાગનો પ્રશ્ન હોય, ભાઈઓ ભાઈઓના હિસ્સા હામ હામે બદલી ગયા હોય, એવા ઇસ્યુની અંદર એફઆઈઆર થાય જ નહીં.
હા
એ સિવિલ કોર્ટની મેટર છે.
હા હા
હા, સગા ભાઈની વાત કરું છું, પાડોશી આવીને દબાવી જાય તો એના ઉપર તો લાગે ભાઈ, એવી એના ઉપર તો લેન્ડ ગ્રેબિંગ લાગે ને અંદર જવું પડે.
હા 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 હા
90 દિવસ સુધી એકવાર ચાર્જશીટ દાખલ થાય તો જામીન મળતા નથી. એટલે પાછા આ ફોન સાંભળીને એવા તત્વો હોય એને પ્રોત્સાહન આપણે નથી આપતા કે તમને કાંઈ ન થાય, એને તો અંદર જવું પડે.
હા બરાબર. હા હા
બરોબર છે? પણ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી તમારા કેસની અંદર. હા, અને મારા તાલીમ કેમ્પની અંદર જે એક વખત આવી જાય એ મારો સાગીર્દ છે, એટલે એને ક્યારે પણ કાંઈ મદદની જરૂર પડે તો હું માર્ગદર્શન આપતો રહીશ.
હા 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 હા.
હા,
સર, આમાં તમારા બીજા તાલીમ કેમ્પની અંદર મને ખબર છે કે લેન્ડ ગ્રેબિંગ નો વિષય આવે છે, પણ મારે પગનું ઓપરેશન કરાવવાનું એટલે ફાઇનલ જ છે કે હું નથી આવી શકું એમ.
હાજી હાજી, ના કાંઈ વાંધો નહીં, આપણે નેક્સ્ટ તાલીમ કેમ્પમાં. હા હા હા, ભલે ભલે.
હા હા
હા, આવજો.
હા હા.
હા.